નમસ્કાર વિદ્યાર્થી દોસ્તો, રાઈટ આન્સરની તમારી ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો ભાઈ, શું છે આ પેપર? પેપર છે કોમન એન્ટ્રન્સ પરીક્ષા સેટ કહેવામાં આવે છે. ધોરણ 5ના વિદ્યાર્થીઓ માટેની આ પરીક્ષા 2024ની. આપે ફોર્મ ભર્યું હશે, ન ભર્યું હોય તો ભરી દેજો, ટૂંક સમયમાં એની જાહેરાત પણ છે. 120 ગુણનું પેપર, 120 પ્રશ્નો આવી રહ્યા છે, જેની અંદર આ પેપરનું આપણે સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાના છીએ. તો આ વિડીયો મિત્રો તમારા માટે ખૂબ જ ઉપયોગી છે, જેમને કોમન એન્ટ્રન્સ ટેસ્ટ પરીક્ષા આપવાની છે, જેને શિષ્યવૃત્તિ પરીક્ષા પણ આપણે કહી શકીએ છીએ, પણ ધોરણ 5ના વિદ્યાર્થીઓ આપી શકે છે. હવે દોસ્તો, ગાઈડ એપ્લિકેશનની જે લિંક જે છે એ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું. ધોરણ 3થી 8ના તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ આ ઉપયોગી એપ્લિકેશન તમારા મોબાઈલમાં હોવું જોઈએ, જેની અંદર તમને આ સેટની પરીક્ષાના બધા વિષયોના બધા જ તમને પ્રશ્નો ત્યાં તમને પ્રશ્ન બેંક સ્વરૂપે મળી જશે, બરાબર? અને આ પેપર જે છે એ 2024માં પૂછાશે, જેની અંદર આ પ્રકારના બધા જ પ્રશ્નો આપણે આવરી લીધા છે જે જે પૂછાવાના છે. તો ચાલો, આ પેપર તમે ચોપડામાં લખી લેજો અને હું તમને અહીંયા ફક્ત એના જવાબો આપું છું. આની જે પીડીએફ છે એ મેં તમને ફરી વાત કરી કે ગાઈડ એપ્લિકેશનમાં મળી જશે. પ્લે સ્ટોર ઉપર લખજો GUIDE guide application, અથવા ગાઈડ એકલું લખશો ને તો પણ લાલ કલરનું આપણું એપ આવી જશે અને એમાંથી તમને આની પીડીએફ મળી જશે. ચાલો, પહેલો પ્રશ્ન, ઉચ્ચારણની રીતે જુદો પડતો મૂળાક્ષર કયો? તો જવાબ છે એ, બરાબર? ચાલો, કયું જૂથ અયોગ્ય છે, અરે યોગ્ય છે? તો જવાબ છે સી જવાબ, સોરી પહેલામાં સી જવાબ આવે છે, ધ ઉચ્ચાર જે જુદો પડે છે, બાકીના બરાબર છે. ત્રીજો પ્રશ્ન છે જેનો જવાબ છે સી, તાલવ્ય. જ કયા પ્રકારનો વ્યંજન ગણાય? તો તાલવ્ય ગણાય છે. દંત્ય વ્યંજન એટલે શું? દાંત જે ભીડાય અને બોલાય એવો કયો? તો થ. થ તમે જ્યારે બોલશો ત્યારે દાંત તમારા અથડાશે. તાલવ્ય એટલે જીભના નીચેના વચલા ભાગમાંથી જે બોલાય એને તાલવ્ય કહેવામાં આવે. જવાબ છે ડી. જ, જ તમે બોલશો ને ત્યારે હોઠ અંદર તાળવામાંથી તમારો અવાજ આવશે. છઠ્ઠાનો જવાબ છે ડી, બણબણાટ, રવાનુકારી શબ્દ શોધો. સાતમાનો જવાબ છે ડી, દ્વિરુક્ત શબ્દ એટલે રિપીટ થતો હોય એવો, તો ગામે ગામ. ચલો, આઠમાનો જવાબ છે એ. કયો જવાબ છે? એ. લાલગુમ એ કેવા પ્રકારનો શબ્દ ગણાય? તો દ્વિરુક્ત શબ્દમાં એની ગણતરી થાય છે. નવમાનો જવાબ છે સી, મ્યુનિસિપાલિટી, એની જોડણી કેવી છે? સાચી. દસમો, કઈ જોડણી સાચી છે? તો આભૂષણની જોડણી સાચી છે. ચાલો, 11મો પ્રશ્ન તમારી સ્ક્રીન પર. આમાં પણ જોડણીનો પ્રશ્ન છે. સાચી જોડ, સાપ ગયા ને લીસોટા રહ્યા, તો શું જવાબ આવશે? સી જવાબ આવશે, સાપ ગયા ને લીસોટા રહ્યા.
એમાં જોડણી આપણે જોવી પડે. 13મો પ્રશ્ન, સોરી, 12મો પ્રશ્ન, જવાબ છે ડી. આ જે ચિહ્ન આવે એને લોભ ચિહ્ન કહેવામાં આવે છે. કાકપદ ઘોડી, આમ તો કાકપદ ચિહ્નને શું કહેવામાં આવે? તો એનો જવાબ છે, આને કોઈ પણ વાક્ય લખો ને ત્યારે આમાં વચમાં આવું નિશાની આવે એને કાકપદ ઘોડી કહેવામાં આવે છે. 14મો પ્રશ્ન, જેનો જવાબ છે બી. કયો જવાબ છે? બી જવાબ છે. અર્ધવિરામ મૂકવું પડે. 15મો જવાબ છે એ, બરાબર. અનુભવની દેખાડે આંખ, મનમાં જાણે ધનની પાંખ. તો અહીંયા અલ્પવિરામ તમારે મૂકવું પડે. ચાલો, હવે અંગ્રેજી છે. અંગ્રેજીના પણ 15, 10 માર્કનું કંઈક અંગ્રેજી છે આપણું, એમાં એના પ્રશ્નો પણ આપણે પેપરમાં આવે છે. તો આપણે ઇંગ્લિશના પ્રશ્નો જોઈએ તો પહેલાનો જવાબ છે A, there is a balloon. 17નો જવાબ છે બી, આર, બહુવચન છે, there are cat, there are cat. 18નો જવાબ છે B, there is many stories in the book. There is બહુવચન છે, બહુવચન હોય એટલે there is વપરાય છે. 19નો, this is tomato, it is કેવો છે ભાઈ? ટમેટો કેવો હોય? તો રેડ, એ જવાબ આવે. ટોમેટો is red, ટામેટું લાલ હોય. 20નો પ્રશ્ન, જેનો જવાબ છે બી, મુન્ની અને ચુન્ની. 21નો જવાબ છે એ, બેગ. 22નો જવાબ છે theatre. Hitu is watching movie in the theatre. Hitu ક્યાં મૂવી જોતો હતો? થિયેટરમાં. 23નો, which animal run fast? તો કયું પ્રાણી વધારે ફાસ્ટ દોડે છે? તો હેર. ઓકે, 24નો પ્રશ્ન છે એ, કાચબો, ટોરસ્ટો એટલે હુ વિન the race? તો ટોરસ્ટો, કાચબો. 25નો સવાલનો જવાબ છે A, on the table, where are the books? ચોપડીના જવાબમાંથી પૂછવામાં આવેલો પ્રશ્ન છે. 26નો પ્રશ્ન છે A, carrot, those are carrot. 27નો જવાબ છે સી, એટ the school. તો મિત્રો, આ પ્રમાણે તમે તમારા ચોપડામાં આખા પેપરના બધા જ જવાબો તમે લખી લેજો અને આ પેપરને તમે તૈયાર કરી નાખજો, એટલે તમારે પરીક્ષામાં કંઈ ખાસ બીજા જે છે પ્રશ્ન બેંક એ તમે પણ એપ્લિકેશનમાંથી જોડે જોડે તૈયારી કરી લેજો. 28નો જવાબ છે ડી, હોસ્પિટલ. ડૉક્ટર શામાં હોય? હોસ્પિટલ. ફાર્મર ફાર્મ પર હોય. ચલો, 29 ગોલુવાળો પ્રશ્ન છે, એનો જવાબ છે સી, પ્લેઇંગ ક્રિકેટ. 31નો જવાબ છે સી, 30નો જવાબ છે સી, એલિફન્ટ. 31નો જવાબ છે સી, જવાબ છે ભાઈ દૂજ. 31માં શું આવશે? ભાઈ દ્વિજ આવશે. Who is busy with farming? તો the farmer. 33નો જવાબ C, the seller busy with selling. 34નો પ્રશ્ન, જેનો જવાબ છે ડી, બરાબર, બેંક. પાસબુક કેમ ઉપયોગી થાય? તો બેંકની અંદર. 35નો લાયન. 36નો સી જવાબ છે લાયન. ચલો, 37, 37, shepherd boy went to the શું આવે? જંગલ. ચલો હવે ગણિત ચાલુ થાય છે આપણું. ગણિતનો પહેલો પ્રશ્ન, ઈંટનું ચિત્ર કયું બતાવે છે? આવડે એવો સવાલ છે. આ ઈંટ બતાવે છે, સી. જવાબ શું આવે? સી. 39 ડી. 300 3 દશક એટલે 30 અને 7 એકમ વડે બનતી સંખ્યા 337. ચલો 40નો જવાબ છે બી, 5, 10નો અવયવ. 41નો જવાબ છે બી, બરાબર. આમાં કેટલા કાટખૂણા રચાય? તો એચ લખીએ આપણે આમ, તો 4 કાટખૂણા રચાય, 1 2 3 ને 4, બરોબર છે. ચાલો 800 સેન્ટીમીટર એટલે 8 મીટર 42માં. 43માં 10,000 ડી જવાબ આવે છે. 10 લીટર એટલે કેટલા મિલીલીટર થાય? તો 10,000. 44 સૌથી નાની સંખ્યા કઈ? આવડે એવો જવાબ પ્રશ્ન છે, 205. ચલો વચ્ચેની સંખ્યા લખવાની છે તમારે. આ બે એના વચમાં કોણ આવે? તો 4000 આવે, સી. 45માં. 46માં સી જવાબ છે, 13 જૂન, બરાબર છે. ગણતરી તમારે ગણી શકશો એટલે તમને ખ્યાલ આવી જશે. 47માં મિનિટ કાંટો 3 ઉપરથી ખસીને 8 ઉપર આવે તો મિનિટ કાંટો કેટલી મિનિટ ખસ્યો છે? ઘડિયાળ જોતા આવડે તો આનો જવાબ આપણને આવડે, 25 મિનિટ. 48માં ડી, બે અંકની સૌથી નાની સંખ્યા કઈ? તો 10. સિમ્પલ દાખલો પૂછ્યો છે. 49 એ જવાબ છે, બરાબર. ગુણાકાર કરવાનો છે, 40 ગુણ્યા 6 એટલે સીધો એનો તમને જવાબ મળી જશે. 50મો પ્રશ્ન એ જવાબ છે. 8 લીટર લાવે, અરે 8 થેલી લાવે, એકમાં 250 મિલી હોય તો ગુણ્યા 8 એટલે થયું ને 2000 લીટર થયું. અરે 2000 મિલી, 2000 મિલીનો મતલબ થાય 2 લીટર. ચલો 51, 51નો જવાબ છે બી. સોરી, અમારી પેન કેમ આમ કરે છે ભાઈ, નખરા કરે છે તમારી જેમ. 3 વાગ્યે, બરાબર છે. ચલો 52નો જવાબ છે સી. બે નોટબુકની કિંમત 60 અને 40 તો તફાવત તો 60 ઓછા 40 એટલે જવાબ આવે 20. ચલો 53નો પ્રશ્ન તમારી સ્ક્રીન પર શું છે ભાઈ? 100 રૂપિયાની 6 નોટ, 50 રૂપિયાની 3 નોટ, 10 રૂપિયાની 4 નોટ, બધા કેટલા રૂપિયા થાય? જો રૂપિયા ગણતે આવડે તો રાજા. 790. 54માં ડી જવાબ છે. બાદબાકી કરવાની છે, 3.7માંથી 1.8 બાદ કરવાના છે. 55નો જવાબ છે સી, 400 મિલી. 20 મિલી દૂધ વપરાય તો 20 છે એટલે 20 20 400. ચલો 56નો જવાબ છે ડી, 2 રૂપિયા. 1.5 ડઝન એટલે 18 નંગ થાય, 18 નંગના 36 રૂપિયા, તો બે ના એક કેળાની કિંમત 18 દુ 36, 2 રૂપિયા થાય ને. ચલો 57નો દાખલો તમારી સ્ક્રીન પર છે મોટા ભાઈ. શું કહે છે ભાઈ? સી જવાબ છે, 15 મીટર.
ચોરસ, આવું ચોરસ છે, હદનું માપ 60 છે, એક બાજુનું માપ 15 થાય ને, કારણ કે ચોરસની ચાર બાજુઓ બધી હરખી હોય, 15 15 ને 15, એટલે એક બાજુનું માપ 15 મીટર થાય. 58, આ સામાન્ય જ્ઞાનના પ્રશ્નો ચાલુ થયા. સી જવાબ છે, એ અને બી. અંબાજીને પાવાગઢમાં ઉડન ખટોલા છે. 59, કયા પ્રાણીને શરીરે પાટા નથી? તો સિંહને નથી, બાકી બધાને છે. કયું પ્રાણી બચ્ચાને જન્મ આપે છે? તો વાઘ, બીજા નહીં, બાકીના ત્રણ આપતા નથી. તમારું વજન એકમમાં દર્શાવીએ તો કિલોગ્રામ આવે. 62માં જવાબ સી આવે, જોધપુર, રાજસ્થાનમાં આવેલું છે જોધપુર, બરાબર. બીમાર વ્યક્તિ કયા વાહનમાં મુસાફરી કરે? તો એમ્બ્યુલન્સ. સિમ્પલ પ્રશ્ન છે, ન આવડે તો ડૂબી મરવાનું, બીજું તો શું થાય તાર ભાઈ? હે ભાઈ, એવું જ થાય ને. ચાલો આગળ જઈએ. 65મો પ્રશ્ન, કચ્છ જિલ્લાનું મુખ્ય મથક ભુજ. 66નો જવાબ છે બી, ટિકિટ ચેકર. રેલવેમાં કોણ ટિકિટ તપાસે? Ticket checker. મીઠું કોણ પકવે? અગરિયા. ભારતનો સૌથી મોટો કેબલ બ્રિજ 68, એનો જવાબ છે નર્મદા ઉપર છે, ગોલ્ડન બ્રિજની બાજુમાં. કઈ નદી ગુજરાતમાં નથી? તો યમુના ગુજરાતમાં નથી, ઉત્તર પ્રદેશમાં આવે છે. ચાલો 70નો પ્રશ્ન, સુરતનો હીરા ઉદ્યોગ. 71નો પ્રશ્ન ડી જવાબ છે, તમામ. બધી વિગત સમયપત્રકમાંથી તમને મળે છે. ઉત્તર ગુજરાતનું જાણીતું નૃત્ય કયું ભાઈ? તો મોરિયો. પછી 73નો જવાબ છે ડી, દાંત ન હોય જન્મ સમયે બાળકના, પછી આવે છે દાંત મોડેથી ફૂટે છે. 74, કર્ણ મલ્લેશ્વરી કયા રાજ્યના વતની હતા? તો સી, આંધ્રપ્રદેશના. 75માં સી, સરિતા ગાયકવાડ છે એના બ્રાન્ડ એમ્બેસેડર, એટલે એની એડવર્ટાઈઝમાં એ આવે છે. 76નો જવાબ છે ડી, ટેનિસ. જ્વાલા, લીલા અને હીરા કઈ રમત સાથે જોડાયેલા છે? ચલો 77, કયું વૃક્ષ મૂળ જમીનની બહાર દેખાય છે ભાઈ? 77, તો વડનું, વડવાઈઓ બહાર દેખાય. ચલો 78, સી જવાબ છે. 6 અને 7ની વચ્ચે 9 કેટલી વખત આવે? તો અહીંયા તમારે ગણી લેવાનું, 6 અને 7 એની વચ્ચે 9 આવવા જોઈએ, તો આ 6 અને આ 7ની વચમાં 9 છે, એવા 4 વખત આવે છે. શ્યામનો દાખલો છે આ. 79, એનો જવાબ છે બી, દક્ષિણ પૂર્વ. ગણતરી આપણે ગણીએ, આમ જાય આમ જાય આમ જાય, તો એ હિસાબે એનો જવાબ આવશે બી જવાબ છે. 80નો પ્રશ્ન એ જવાબ છે, દાદા, બરાબર. ચલો 81 પ્રશ્ન છે, આ વિકલ્પો આપેલા છે. 81માં શું કહે છે? બી સીટ છે, તો એના ક્રમમાં જોવા જઈએ તો કયો સાચો વિકલ્પ આવે? તો IST, ઊંધું કરી દેવાનું છે, સેટ કરી દેવાનું છે એને. અને આ પણ તમે ગાઈડની અંદર એના જવાબો આપેલા, પ્રશ્નો પણ વધારે પ્રેક્ટિસ કરવા માટે આપેલા છે. 82નો જવાબ છે એ, THE, તો HIE.
તે 83નો જવાબ છે સી, CHI. ચલો હવે આમાંથી કઈ આકૃતિઓ જુદી પડે છે? તો આ ચાર આકૃતિમાં કઈ આકૃતિ જુદી પડે છે 84માં? તો 84નો જવાબ છે સી. જો તમે અહીંયા આકૃતિમાં થોડોક ફરક છે, આ તમે જોશો તો તમને સીધો અહીંયા ખ્યાલ આવશે. આ મોઢાની અંદર ક્યાંક ચહેરાની અંદર આપણને એનો તફાવત દેખાય છે, બરાબર? તો એનો જવાબ આવે છે સી. ઓકે, ચલો કઈ આકૃતિ લઈશું હવે? 85. 85નો જવાબ છે સી. એમાં પણ જુઓ તમે આ એરા જોશો ને એટલે ખ્યાલ આવી જશે. આ એરા 85માં પણ સી જવાબ છે. 86માં કઈ આકૃતિ જુદી પડે છે? તો 86ની અંદર આ કમ્પ્યુટરવાળી, આ સંગીતના સાધનો છે, પેઇન્ટિંગ કરે છે, આ ડાન્સ કરે છે, જ્યારે આ કમ્પ્યુટર પર પાર્ટી બેઠેલી છે, એ આકૃતિ અલગ પડે છે. આ એક સંબંધ છે આ બધા વચ્ચે. તો આની વચ્ચે જે સંબંધ છે એ સીતા વચ્ચે કઈ રીતનો સંબંધ બને? તો 87, 87નો જવાબ છે બી. પછી શાહી તો પેપર, તો એ પ્રમાણે જોડકું કયું સાચું બને? શાહી તો પેપર, તો સી, ચોક અને બ્લેકબોર્ડનો સંબંધ બને છે. પત્રકાર તો સામયિક, એનું બરાબર છે. તો આપણો આનો જવાબ આવે છે ડી, ડાયરેક્ટર ફિલ્મ બનાવે, આ જોડકું એના સંગત બેસે છે. 90, એક ઘડિયાળમાં કલાકનો કાંટો 5 મિનિટ ફરે તો આટલા સમયમાં મોટો કાંટો કેટલા અંશ ફર્યો હોય? તો જેનો જવાબ છે ડી જવાબ છે 30 ડિગ્રી ફરે. ચલો 91નો ડી જવાબ છે. ઘડિયાળના ચંદામાં એકડા કેટલા હોય? તો ગણી લેજો તમે, એટલે તમને ખ્યાલ આવશે 4 આવશે. કયો મહિનો 3 અલગ પડે છે? 92, જૂન મહિનો અલગ પડે છે. કેમ અલગ પડે છે? જો તમે ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ ક્રમમાં છે, અહીંયા મે પછી રહી ગયો છે અને સીધો જૂન લખ્યો છે, એટલે જૂન જુદો પડે છે. 93નો જવાબ છે બી જવાબ છે 15 આવશે. તમે એની ગણતરી તમે ગણશો, 3 ને 3 6 ને 3 9 ને 3 12, 12 ને 3 15, આ 3ના વચ્ચેનો ગાળો બધામાં 3 3નો પડે છે. ચલો 94માં ડી જવાબ છે. કયો જવાબ છે? ડી જવાબ છે. આમાં પણ એ પ્રમાણે તમે ગણશો તો કંઈક નિયમ કામ 2 ને 3 5, 5 ને 2 7 પ્લસ થયા, અહીંયા બીજા 4 પ્લસ થયા, 7 ને 4 11, તો બીજા 5 પ્લસ થશે. અરે સોરી, 2 આવશે ને, 2 પ્લસ થશે એટલે 13 આવશે. તો 94નો જવાબ છે 13 જવાબ છે, ડી જવાબ. ચલો હવે શું કહે છે? 95 થી 96 આ બે પ્રશ્નમાં મૂળાક્ષરોને અંકમાં દર્શાવે છે, સાચો વિકલ્પ શોધો. ક ના 2, ગ ના 4, મ ના 6, લ ના 8, એ પ્રમાણે તમારે ગણતરી કરવાની છે. તો 95માં આનો જવાબ આવે છે ડી. મ, ગ, ક, લ કેટલા થાય? તો બધાનો તમે સરવાળો કરો એટલા એ પ્રમાણે સંખ્યા થાય. મ ના ક્યાં છે? મ તો 6, તો 6 આવી ગયા અહીંયા. જુઓ તમે 6 લખ્યા. પછી શું છે આ? મ ગ, ગ ના 4, તો અહીંયા એ પ્રમાણે લખીશું આપણે. મ ગ ક લ બરાબર કેટલા? તો એની આપણે અહીંયા ગણતરી કરીએ તો 4 જો અહીંયા આપણે ગણતરી કરીએ, મ ગ, ગ ના 4, ક ના કેટલા? 2 અને લ ના કેટલા? 8. તો 64 28, સોરી બી જવાબ આવશે. કયો જવાબ આવશે? બી જવાબ આવશે. એ પ્રમાણે ક મ ગ લ, તો ક ના કેટલા? 2, મ ના કેટલા? મ ક્યાં છે ભાઈ? તો 6, ગ ક્યાં છે? 4 અને લ ક્યાં છે? 8. 26 48, સી જવાબ આવશે 96માં. ચલો 97નો જવાબ છે ડોગનો ડી જવાબ છે. કયો જવાબ? નૈઋત્ય, પશ્ચિમ અને દક્ષિણ વચ્ચે. આ રીતે આમ જોઈએ તો આ ઉત્તર, આ દક્ષિણ, આ પૂર્વ અને આ પશ્ચિમ. તો પશ્ચિમ અને દક્ષિણ આ બે વચ્ચે, તો અહીંયાથી ગણાય અ ન વાઈ વા ઈ, આ એનું સૂત્ર છે. અ ન વાઈ, અ ન વાઈ, અહીંથી અ ચાલુ કરવાનું આપણે, પૂર્વ અને દક્ષિણ વચ્ચેથી ચાલુ કરવાનું, અ ન વાઈ. આકૃતિમાં કેટલા ચોરસ છે? 98, 5 ચોરસ છે, તમે ગણી લેજો. કેટલા ચોરસ છે? 5, 1 2 3 4 ને 5. સિમ્પલ દાખલો હતો. ચલો આગળ જઈએ. આકૃતિ દર્પણ આકૃતિ છે. આ દર્પણ આકૃતિને ડાબી બાજુ તમે નાખો તો ડાબી બાજુ નાખવાથી તમને કેવું ચિત્ર મળે? તો ડી આકારનું ચિત્ર મળે છે. એ જ પ્રમાણે 100મી આકૃતિ પણ દર્પણ આકૃતિ છે, જેનો જવાબ છે એ. હવે આપણા પ્રશ્નો છે હિન્દીના. બસ મેં ટિકિટ કોણ દેતા હૈ? તો 101નો જવાબ છે બી, કંડક્ટર. યાતાયાત મેં ટિકિટ કહાં નહીં લગતા હૈ? ટિકિટ તમને ક્યાં નથી લાગતી? તો બેલગાડીમાં આપણને ટિકિટ પડતી નથી. ચલો 103, એનો જવાબ છે એ. 24 આ અંકોમાં લખ્યું છે, આપણે એને શબ્દોમાં લખવાનું છે. 104 બી જવાબ છે. દુનિયાનો સમાનાર્થી શબ્દ શું થાય? જગત. 105 એનો જવાબ છે બી, પીછે. આગે તો વિલોમ શબ્દ એટલે વિરુદ્ધાર્થી શબ્દ. વિરુદ્ધાર્થીને શું કહેવામાં આવે હિન્દીમાં? વિલોમ. 106 એનો જવાબ છે ડી, ફૌજી. ભિન્ન અર્થવાળા શબ્દ, કેમ કે સૈનિક, સિપાહી, સોરી મુસાફિર આવશે, ફૌજી નહીં આવે. આ ત્રણના તો અર્થ એક સરખા થશે. 106માં ડી મુસાફિર આવશે. આ બધાના અર્થ સમાન છે. ચલો 107માં સી, તડકા ગા રહા હૈ, સહી વિધાન ચુનિએ. લડકા ગા રહા હૈ, તો અહીંયા જવાબ શું આવશે? ભૂલ લાગે છે, પ્રિન્ટ મિસ્ટેક થઈ છે. તડકા ગા રહા હૈ નહીં, લડકા ગા રહા હૈ, બી જવાબ આવે છે. 108 રમા નાચ રહી હૈ, એ જવાબ 108માં. ચલો 109 પ્રશ્ન. 109 પ્રશ્ન શું કહે છે? તુમ પાઠશાલા જાતા હું, આપ પાઠશાલા જાતા હૈ, મેં પાઠશાલા જાતા હું. તો સાચો જવાબ શું આવશે? સી જવાબ સાચો જવાબ આવશે. ઓકે, 109માં. પછી 110, 110માં ડી જવાબ સાચો છે.
ચાલો આગળ વધીએ. 111, 111માં એ જવાબ સાચો છે, પરિશ્રમ. સહી શબ્દ પહેચાનીએ એટલે જોડણી. 112માં વિદેશી પક્ષી કયું છે? 112માં તો બતક, શુતુરમુર્ગ, ઉલ્લુ અને બતક. શુતુરમુર્ગ જવાબ આવે છે 112માં. ચાલો 113, 113નો જવાબ છે સી, કાચ. ખોલ શબ્દ કા અર્થ નહીં. ખોલ એટલે કવચ પણ થાય, બસ્તર થાય અને આવરણ થાય, કાચ થાય નહીં. તો સાચો જવાબ છે સી. 114, રસોઈ ઘર में कौन રસોઈ બના રહા હૈ? તો બી જવાબ માતા. ચલો 115, બેસન સે પકોડે બનાએ જાતે, ખાલી જગ્યા પૂરવાની છે. 115 સી, તો તલકર. શું આવે? તલકર, બરાબર. ચાલો 116, 116 શું કહે છે? એ चाय कैसे बनाई जाती है? तो उबाल कर बनाई जाती है। કચુંબર में क्या ઉપયોગ નહીં હોતા है? કચુંબર में કરેલાનો ઉપયોગ ના થાય, બાકી બધા વપરાય છે. કચુંબર આપણે ખાવામાં વાપરીએ છીએ. 118, તો એનો જવાબ છે ડી, ટમાટર. જમીનની અંદર થવાવાળા બધા છે આ બીટ, આલુ અને મૂળા, મૂળા અને બટાકા અને બીટ. ઓકે, ચલો હંમેશા હસતે રહેને કી શીખ કોણ દેતા હૈ? તો આપણને ફૂલ હસવાની શીખ આપે છે. અને છેલ્લો પ્રશ્ન, ક્રિયાવાચક શબ્દ કોણ સા નહીં હૈ? તો ડી, ખેલ. તો મિત્રો 120 ગુણ એના પ્રશ્નો આપણે જોયા. ગાઈડ એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, એમાં બીજા પણ પેપરો આપણે મૂકવાના છીએ, જેથી આ પરીક્ષાની સફળતા તમને મળે. તો ટાટા અને બાય.